સાઉથ ઇન્ડિયન ખાવાના શોખીન લોકો માટે આ જગ્યા સ્વર્ગ છે, સ્વર્ગ. કેમ? કેમ કે આ ટેબલ ઉપર જે દેખાય છે અને એમના મેનુમાં જેટલી પણ વેરાયટી છે ને, એ બધી જ તમને તદ્દન ફ્રીમાં મળી જવાની છે. હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું. હેલો અમદાવાદ, કેમ છો મિત્રો? અને લોકોની ભીડ તૂટી પડે છે અહીંયા ખાવા માટે. અહીંયા તમે મસાલા ઢોસા લો, મૈસૂર મસાલા ઢોસા લો, ફેન્સી ચીઝવાળા ઢોસા લો, ઘી પોડી ઇડલી લો, ઉત્તપમ લો, મોકટેલ લો, તવા પુલાવ લો, ફિલ્ટર કોફી લો કે પછી મોટી સાઇઝના પેપર ઢોસા પણ કેમ ના લો, તમને કાયદેસર જલસો પડી જવાનો છે. અને આખા મેન્યુમાંથી તમે કોઈ પણ આઇટમ મંગાવશો ને, તો એની જોડે તમને એક આઇટમ બીજી તદ્દન ફ્રીમાં મળી જવાની છે. ટૂંકમાં કહું તો ભાઈ, આખા મેનુ પર buy one get one free મળી જવાનું છે અને એ પણ 365 દિવસ. પણ આ ઓફરનો લાભ લેવા માટે તમારે ડાઉનલોડ કરવાની રહેશે પોકેટ ડીલ એપ્લિકેશન, જેની મેમ્બરશીપ તમને માત્ર 99 રૂપિયા મળી જશે. તો રાહ જોયા વગર જલ્દીથી વિઝિટ કરો દક્ષિણેશ્વરની. લોકેશન રીલ અને કેપ્શનમાં આપેલું છે અને આવા બીજા વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો કરી લેજો. Thank you.